આ weight loss drinks પીને તમે એક જ મહિનામાં પંદરથી વીસ કિલો વજન ઘટાડી શકો છો. દરેક વસ્તુ ખૂબ સ્ટ્રોંગ છે, શક્તિશાળી છે, મેજિકલ છે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે તો ચોક્કસ દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. અહીંયા લીધેલી દરેક વસ્તુ ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી વેઇટ લોસ માટે. તો ખરેખર મિત્રો, આપ સૌની આ રેસીપી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. સૌથી પહેલાં અહીંયા આપણે વેઇટ લોસ માટે જે વસ્તુની જરૂર છે એની વાત કરીશું. તો ખરેખર તમારે તમારું વેઇટ લોસ કરવું છે, તમારે વજન ઘટાડવું છે, તો તમે એક્સરસાઇઝ કરવાનું ટાળો. સૌથી પહેલાં તમે તમારા પાચન તંત્રને મજબૂત કરવા માટે ધ્યાન આપો. જ્યાં સુધી તમારું પાચન તંત્ર પ્રોપર રીતે સેટ નહીં થાય, મજબૂત નહીં થાય, ખાધેલા ખોરાકનું પાચન થતું નહીં થાય, ત્યાં સુધી તમારા શરીરની ચરબી ઘટવાની નથી, તમારું વજન પણ ઓછું થવાનું નથી. ખરેખર આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને તમારા શરીરની અંદરની ચરબી પણ એકદમ જડમાંથી, જડ મૂળમાંથી બહાર કાઢવાનું કામ કરશે. મિત્રો, આ એક સરસ મજાની રેમેડી છે જે તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. જ્યાં સુધી તમારા પાચન તંત્રમાં ગડબડ છે ત્યાં સુધી તમે જીમમાં જશો, તમે મોંઘા મોંઘા ડાયટ ફોલો કરશો, તમે ડૉક્ટર પાસે ડાયટ લખાવશો, તમે ભૂખ્યા રહેશો, તો પણ તમારું વેઇટ લોસ નથી થવાનું. તો અહીંયા આપણે ચલો આપણા ઘરના રસોડામાં જઈએ. આપણા ઘરના રસોડામાં હાજર એવી ઘરેલું આયુર્વેદિક ઔષધિઓ જે આપણને વેઇટ લોસ કરવામાં મદદ કરે છે એના વિશે માહિતી જોઈએ. ખરેખર આ માહિતી ઉપયોગી લાગે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મિત્રો, આપના માટે જ આ વીડિયો છે, પસંદ આવે તો અવશ્ય લાઇક કરશો. તો હવે અહીંયા સૌથી પહેલાં આપણે લેવાના છે બે તમાલપત્ર. તમાલપત્ર તમારા શરીરની અંદર ચરબી તોડવાનું કામ કરે છે, ખોરાકને પચાવવાનું કામ કરે છે. તમાલપત્રની સાથે સાથે આપણે અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું, આ તજનું લાકડું તમારા શરીરની અંદરની ચરબી ઓગાળવામાં ખૂબ મદદ કરે છે. મિત્રો, અહીંયા જે ઉપાય છે પાચન તંત્ર મજબૂત કરે છે, ડાયાબિટીસ કંટ્રોલ કરે છે, કોલેસ્ટ્રોલ દૂર કરે છે, તમારા શરીરને મજબૂત બનાવે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, હ્યુમાનિટી તમારી સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે આ નાનકડો એવો ઘરેલું ઉપાય. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી તો ઓછી થશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ મળશે. હવે આપણે લઈએ દસ ગ્રામ આદુ. આદુ નિયમિત રીતે ખાવાનું છે. વજન ઘટાડવા માટે આદુ વરદાનથી કમ નથી. વેઇટ લોસ માટે આદુ ખૂબ જ ઉપયોગી છે. ચાલીસ ગ્રામ જેટલું આદુ માનવ શરીરને ગરમ પડતું નથી, એટલા માટે ચાલીસ ગ્રામ જેટલું આદુ નિયમિત રીતે જે લોકો ખાશે એમના શરીરની અંદર ક્યારેય વજન વધશે નહીં. હવે આપણે સાતથી આઠ લવિંગ લેવાના છે, એક એલાયચી લેવાની છે, વરિયાળી લેવાની છે અને સૂકા ધાણા. આ બંને એક એક ચમચી લેવાના છે. એલાયચી એક, સાતથી આઠ લવિંગ લેવાના છે. લવિંગ તમારા પાચન તંત્રને મજબૂત કરે છે અને સૂકા ધાણા, વરિયાળી અને ઇલાયચી તમારા શરીરને ઠંડક આપે છે, તમારી જઠરાગ્નિ શાંત કરે છે, એસિટિક અને ગેસેટિક પ્રોબ્લેમ્સ દૂર થાય છે. તો હવે અહીંયા તમે કઈ કઈ વસ્તુ લેવાની છે, એના કાર્યો શું છે એ જાણી લીધું છે. ચલો બનાવીએ સરસ મજાનું weight loss drinks.
સૌથી પહેલાં અહીંયા આપણે લેવાનું છે એક ગ્લાસ પાણી. જો તમારે પોણો ગ્લાસ વેટ લોસ ડ્રિંક્સ બનાવવું હોય તો તમે એક ગ્લાસ લેજો. આપણે અહીંયા સવા ગ્લાસ પાણી લીધું, કારણ કે આપણે એક ગ્લાસ વેટ લોસ ડ્રિંકની જરૂર છે. આ દરેકે દરેક વસ્તુ છે મેં તમને કહી એ બધી જ વસ્તુને આવી રીતે આ વેટ લોસ ડ્રિંક્સ જે વાસણમાં બનાવવાનું છે એમાં લઈ લેવાનું છે. હવે આશરે આપણે એકદમ મીડિયમ આંચે આ દરેક વસ્તુના પોષક તત્વો જળવાય એના માટે દસ મિનિટ સુધી ઉકાળીશું. તો અહીંયા આપણું આ વેટ લોસ ડ્રિંક્સ ઉકળી રહ્યું છે, તમે જોઈ શકો છો. આવી રીતે એકદમ મીડિયમ આંચે ધીમે ધીમે ઉકાળવાનું છે. દસ મિનિટ સુધી તમારે આ વેટ લોસ ડ્રિંકને ઉકાળવાનું છે. જ્યારે આ વેટ લોસ ડ્રિંક્સ ઉકળી જાય ત્યારે તમારે આ વેટ લોસ ડ્રિંક્સને ગાળીને પી લેવાનું છે. આ વેટ લોસ ડ્રિંક દિવસમાં બેથી ત્રણ વાર પણ તમે પી શકો છો, પરંતુ સવારે નરણા કોઠે અને રાત્રે સૂતા પહેલાં પીવું બેટર છે. તો ખરેખર આ વેટ લોસ ડ્રિંક્સ ઉકળશે એટલે એના બધા જ પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થઈ જશે અને તમારે આ વેટ લોસ ડ્રિંકને આશરે દસ મિનિટ સુધી તો ફરજિયાત ઉકાળવાનું છે, મીડિયમ આંચે ઉકાળવાનું છે. તો ખરેખર મિત્રો, તમને પણ આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ તમે આવી રીતે વેટ લોસ કરશો.